દક્ષિણ ગુજરાતના દાહોદમાં નિર્મિત અતિ કલ્યાણકારી સાંઈધામના આજે કરીશું દર્શન. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં આવેલું છે લીમડી ગામ. આ ગામમાં વહેતી માછણ નદીના કાંઠે જ બિરાજે છે પરમ દયાળુ સાંઈ બાબા. કહેવાય છે કે સમગ્ર દાહોદ જિલ્લાનું આ સૌથી ભવ્ય સાંઈ મંદિર છે, જેની સ્થાપના વિક્રમ સંવત બે હજાર અડસઠ એટલે કે અગિયાર નવેમ્બર બે હજાર અગિયારમાં કારતક વદ એકમના દિવસે થઈ હતી. સ્થાપના દિનથી માંડીને આજ સુધી નિત્ય આ ધામની ખ્યાતિ અનેક ગણી પ્રસરી રહી છે. રાજ્યભરમાંથી ભક્તો અહીં શ્રદ્ધાભેર પધારતા હોય છે. મનની કોઈ પણ વિપદા હોય, કોઈ પણ આકાંક્ષા હોય, દયાળુ સાંઈ બાબા પોતાના ભક્તો પર અહીં સદા કૃપા વરસાવે છે. કહેવાય છે કે મહારાષ્ટ્રના શિરડી જેવી જ પ્રતિમા દાહોદના આ સ્થાનકમાં સ્થાપિત કરાઈ છે. સાંઈની આ પવિત્ર પ્રતિમા જોતા લાગે કે બાબા જાણે સાક્ષાત અહીં દર્શન આપી રહ્યા છે, જેણે જીવનમાં દયા અને ક્ષમાનો સંદેશો આપ્યો, જેની દ્રષ્ટિમાં સૌ જાતિના લોકો એક સમાન છે, એવા સાંઈ બાબાએ અસંખ્ય લોકોને અહીં પરચા આપ્યા છે. બાબાની કૃપાથી ભક્તોની મનોકામના અહીં ચોક્કસ પરિપૂર્ણ થાય છે.
આ મંદિરની સ્થાપના સંવત બે હજાર અગિયાર અગિયારના રોજ કરવામાં આવી હતી. તે દિવસથી આ મંદિર ઘણું પ્રખ્યાત પામ્યું છે. આજુબાજુના ગામડાના લોકો ગોધરા, ફતેપુરા, દાહોદ ત્યાંથી પગપાળા પ્રવાસમાં પણ આવેલા છે. તેમને પાંચની માન્યતા, અગિયાર ગુરુવારની માન્યતા માની હતી અને એ પગપાળાથી આવી અને અહીં સાંઈબાબામાં પ્રસાદ ધરાવી અને એમની મનોકામના પૂર્ણ થઈ.
દાહોદનું આ સૌથી ભવ્ય સાંઈ મંદિર માનવામાં આવે છે. આ ધામની નિકટમાં જ અન્ય પવિત્ર સ્થાનકો પણ આવેલા છે, જેમાં કુબેરેશ્વર Mahadev, રામદેવ મંદિર, મા અન્નપૂર્ણા મંદિર, મા ગાયત્રી મંદિર તથા શનિદેવનું મંદિર પણ અહીં સ્થાપિત છે, જેના દર્શન પણ ભક્તો અચૂક કરે છે. અહીં જે સ્થાનિકો વસવાટ કરે છે તેના તો દિવસનો આરંભ જ સાંઈ દર્શનથી થાય છે. આ સ્થાનિકો પોતાને વિશેષ ભાગ્યશાળી માને છે.
અને ભક્તો અહીંયા આવે છે, પોતાની આસ પૂરી કરે છે, મનોકામના પૂર્ણ કરે છે. અને આજુબાજુથી લીંબડીને દસ પંદર કિલોમીટર, વીસ કિલોમીટર, પચીસ કિલોમીટર દૂરની પબ્લિક બાબાની મનોકામના અહીંયા પૂરી કરવા માટે બાબા ચાલતા પગ પણ અહીંયા બહુ બહુ જ સંખ્યામાં આવતા રહે છે અને બાબા એમની મનોકામના પૂર્ણ કરે છે અને સૌની બાબા મનોકામના પૂર્ણ કરે એવી સાથે ઓમ સાંઈરામ.
આ પવિત્ર ધામમાં નિત્ય સંગીતના તાલે થાય છે આરતી વંદના. સૂર્યોદયથી માંડી સૂર્યાસ્ત સુધી થતી પાંચ આરતીમાં પરોઢીએ કાકડ આરતી, મંગળા આરતી, મધ્યાહન આરતી, સંધ્યા આરતી અને શયન આરતીમાં અબાલ વૃદ્ધ સૌ શ્રદ્ધાભેર જોડાય છે. જેમ માનવ માત્ર સાંઈ દ્રષ્ટિમાં એક સમાન છે, તે જ રીતે જીવ માત્ર પ્રત્યે દયાની ભાવના આ ધામમાં સાકાર થતી જોવા મળે છે. નિર્દોષ પક્ષીઓના ચણ નાખવા માટે ચબૂતરો તેની સાક્ષી આપે છે. તો આમ દાહોદના સૌથી મોટા અને પવિત્ર સાંઈ મંદિર સાથે અગણિત ભક્તોની આસ્થા જોડાયેલી છે. Bhakti Sandesh, Sandesh news, Dahod.